જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું જેઠ અમાવસ્યાનું મહાત્મ આ દિવસે એવા કયા ઉપાયો કરવા કે જે કરવાથી જીવનની ઘરની દરેક નકારાત્મકતા દૂર થશે જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ તથા એવા કયા કાર્યો કરવા કે જેથી પિતૃદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય જીવનમાં જો ગ્રહદોષ બાધા હોય કુંડળીના ગ્રહદોષ હોય તો તે દૂર થાય મિત્રો તારીખ પાંચ જુલાઈ બે હજાર ચોવીસ શુક્રવારે જેઠ અમાવસ્યા છે જેઠનો એક અર્થ મોટો એવો પણ થાય છે આથી આ જેઠ અમાવસ્યા એ વર્ષની મોટી અમાવસ્યા પણ કહેવાય છે તથા આ અમાવસ્યા શુક્રવારે પડતી હોવાથી લક્ષ્મીની કૃપાને પ્રાપ્ત કરવા માટેનો આ સર્વશ્રેષ્ઠ દિવસ છે કારણ કે અમાવસ્યાની તિથિ એ માતા મહાલક્ષ્મીના જન્મદિવસ તરીકે ઉજવાય છે આથી આ અમાવસ્યાના દિવસે જે કોઈ કાર્ય કરો જેમ કે પૂજા પાઠ મંત્ર જપ દાન કે કોઈ ઉપાય તો તે સિદ્ધ થઈ જાય છે તો મિત્રો આ વિડીયોમાં આપણે જેઠ અમાવસ્યાના દિવસે કયા કાર્યો કરવા કયા ઉપાયો કરવા તથા આ દિવસનું શું છે મહાત્મા જેની સંપૂર્ણ માહિતી સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ આપણા હિન્દુ ધર્મમાં અમાસને પર્વ કહેવામાં આવે છે આ તિથિએ પૂર્વજોની પૂજા કરવામાં આવે છે સ્નાન દાન ધ્યાન કરવામાં આવે છે કહેવાય છે કે અમાવસ્યાની તિથિ એ પિતૃઓની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ વધે છે પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત આ દિવસે પવિત્ર તીર્થ પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાથી દરેક પ્રકારના પાપ દોષ દૂર થાય છે કહેવાય છે કે આ દિવસે કરવામાં આવતા દાનનું અનેક ગણું પુણ્ય મળે છે જેઠ મહિનાની અમાવસ્યાને જેઠ અમાવસ્યા કે હલહારીણી અમાવસ્યા પણ કહેવામાં આવે છે પિતૃદોષમાંથી તથા ગ્રહદોષ પીડામાંથી મુક્તિ મેળવવા માટેનો આ શુભ દિવસ છે આથી આ દિવસે જો અમુક એવા ઉપાયો કરવામાં આવે તો પિતૃદોષ કાલ સર્પદોષમાંથી મુક્તિ મળે છે તો મિત્રો જોઈએ એવા ઉપાયો કે જે અમાવસ્યાના દિવસે કરવાથી રોગ ગરીબી ગ્રહદોષ તથા પિતૃદોષમાંથી મુક્તિ અપાવે છે તો એમાંનો પહેલો ઉપાય છે અમાવસ્યાના દિવસે પ્રાતઃકાળે ગંગા નદી પવિત્ર જળાશય કે પવિત્ર નદીમાં સ્નાન કરવું જો પવિત્ર નદી જળાશય કે ગંગા સ્નાન ન કરી શકાય તો ઘરે રહીને નહવાના પાણીમાં ગંગાજળ અથવા તો કાળા તલ ઉમેરીને સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે જીવનમાં આવી રહેલા તથા આવનારા દોષિત પ્રભાવોનો નાશ થશે તથા સ્નાન કર્યા બાદ ભગવાન સૂર્યનારાયણને જળનું અધૈ્ય આપવું ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જપ કરવો ત્યારબાદ ઘરના મંદિરમાં ઇષ્ટદેવ તથા આરાધ્ય દેવની પૂજા અર્ચના કરવી આ દિવસે પીપળાને જળ અર્પણ કરવું ઘી અથવા તેલનો દીવો કરવો અમાવસ્યાના દિવસે પીપળાને જળ અર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે તેના વંશજોને શુભ આશીષ આપે છે પ્રસન્ન થાય સુખ સમૃદ્ધિ સંપત્તિ અને સંતતિનું વરદાન આપે છે કહેવાય છે કે પીપળામાં બ્રહ્મા વિષ્ણુ અને મહેશ એમ ત્રણેય દેવોનો વાસ છે આથી અમાવસ્યાના દિવસે પીપળાને જળ સિંચવાથી પીપળાનું પૂજન કરવાથી ત્રિદેવનું પૂજન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે ત્રણેય દેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે આ દિવસે જરૂરિયાતમંદ ગરીબોને જરૂરી ચીજ વસ્તુ આપવી અનાજ તથા રોકડ રકમનું દાન આપવું ભૂખ્યાને ભોજન કરાવવું જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ અર્પણ કરવી આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે તેમની કૃપાથી ઘરમાં જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવશે અમાવસ્યાના દિવસે દાન પુણ્યનું ખૂબ જ મહત્ત્વ છે આથી શક્તિ અનુસાર આ દિવસે દાન પુણ્ય જરૂર કરવું જો એ ન થઈ શકે તો ગાયને લીલો ઘાસચારો ખવરાવો ઘરની બનાવેલી રોટલી ખવરાવી કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવરાવી કીડીને કીડિયારું પૂરવું પક્ષીને દાણાચળ નાખવા જળમાં રહેલા જળચર પ્રાણીઓને ઘઉંના લોટની ગોળી ખવડાવવી આમ કરવાથી વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે ઘરમાં જીવનમાં સુખ શાંતિ આવે છે બરકત આવે છે ધંધામાં પ્રગતિ થાય છે તથા અમાવસ્યાના દિવસે મંદિરે જઈ અથવા તો બ્રાહ્મણના ઘરે જઈ કાચા સીધાનું દાન કરવું કહેવાય છે કે અમાવસ્યાના દિવસે કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થાય છે નવગ્રહ દાન કર્યા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે મિત્રો આ પરંપરા આપણા પૂર્વજો કાળથી ચાલતી આવી છે જ્યારે આપણા પૂર્વજો ખેતી પ્રધાન હતા ત્યારે તેમને ગ્રહદોષ પીડા કે અન્ય દોષમાંથી મુક્ત થવા માટે જપ તપ યજ્ઞ કે હોમ હવન કરવાનો સમય ન હતો ત્યારે આપણા પૂર્વજો દર અમાવસ્યા તથા દ્રાદશીના દિવસે બ્રાહ્મણના ઘેર જઈ અથવા તો મંદિરે જઈ કાચા સીધાનું દાન કરતા કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થાય છે જીવનમાં આવનારી દરેક તકલીફોનું નિવારણ થાય છે ઘરની જીવનની નકારાત્મકતા દૂર થાય છે જીવનમાં સકારાત્મકતા આવે છે જે વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ હોય તો તેમણે જેઠ અમાવસ્યાના દિવસે યજ્ઞ કરવો તેનાથી તેને પિતૃઋઋણમાંથી મુક્તિ મળે છે તથા આ દિવસથી કાળી કીડીઓને સાકર મિશ્રિત લોટ ખવડાવવાથી પાપમાંથી મુક્તિ મળે તથા જેમની કુંડળીમાં કાલ સર્પ દોષિત હોય તો તેમણે અમાવસ્યાના દિવસે ભગવાન શિવની પૂજા કરવી રુદ્રાભિષેક કરવો આમ કરવાથી તે કાલ સર્પ દોષમાંથી મુક્ત થશે તથા નદી કિનારે જઈ નાગ નાગણીની જોડીની પૂજા કરવી તથા આ જોડીને નદીમાં પધરાવી દેવી પધરાવી દીધા બાદ પાછું વળીને જવું નહીં આમ કરવાથી તે નાગદોષમાંથી મુક્ત થશે તો મિત્રો આ હતું અમાવસ્યા ક્યારે છે આ દિવસે કયા કાર્યો કરવા કયા ઉપાયો કરવા તથા આ દિવસનું મહાત્મ્ય જેની સંપૂર્ણ સાચી માહિતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શનિદેવ જય ભોળાનાથ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ